નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના આકોના ગ્રામ પંચાયત પાસે નગરપાલિકા સમાવેશ માટે ઠરાવ માંગતા ગ્રામજનોમાં ખુશી. નસવાડી ગ્રામ પંચાયત તેમજ આકોના, આનંદપુરી, હરિપુરા, કડવા અને જીતપુરા ગ્રામ પંચાયતો પાસે નગરપાલિકા સમાવેશ માટે ગ્રામ પંચાયતો પાસે ગ્રામસભામાં ઠરાવ માંગવામાં આવ્યો છે. જ્યારે આકોના ગ્રામ પંચાયતને નસવાડી નગરપાલિકામાં સમાવેશનો ઠરાવ માંગતા ગ્રામજનોમાં ખુશી અને આનંદ જોવા મળ્યો હતો. આકોના ગામનો નગરપાલિકામાં સમાવેશ થશે તો ગામના વિકાસને વધુ વેગ મળશે. રોડ, રસ્તા, પાણી જેવી જરૂરિયાત વધુ ઝડપી બનશે અને ગામનો ઝડપી થશે તેમ ગ્રામજનો જણાવી રહ્યા છે.
આજ રોજ તારીખ 26મી જાન્યુઆરીના રોજ અમે સૌ ગ્રામજનો ભેગા થઈ અમારી ગ્રામ પંચાયત આકોનાને નસવાડીમાં નગરપાલિકામાં સમાવિષ્ટ કરવા બદલ આ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હું પોતે સોલંકી મનહરસિંહ ખુમાનસિંહ, આકોના. જય હિન્દ, ભારત માતા કી.
હું તડવી ઇન્દ્રવદન બચુભાઈ, માજી સરપંચ. અમારું ગામ આકોના એ નસવાડી ગ્રામ પંચાયતમાં સમાવેશ કરવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જેટલું બને એટલું વહેલું થાય અને ગામનો વિકાસ થાય એમાં અમે સહભાગી બનીશું.